નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત. સમાચાર વિસ્તારથી વાત કરીએ તો સાબરકાંઠાની અરવલ્લી જિલ્લાના 3.5 લાખ જેટલા પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી દ્વારા પશુપાલકોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે. પશુઓ માટે સાબર ડેરી દ્વારા ઉત્પાદન કરવામાં આવતા પશુદાણમાં પ્રતિ બેગે 50 રૂપિયાનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. 65 કિલો પશુદાણની બેગનું 1600 રૂપિયાના ભાવે વેચાણ સાબર ડેરી દ્વારા કરવામાં આવતું હતું. શું કે હવે આવતીકાલથી 1550 રૂપિયાના ભાવે પશુદાનનું વેચાણ કરવામાં આવશે. સાબર ડેરી દ્વારા 50 રૂપિયા ભાવ ઘટાડો કરવાથી દૈનિક 8 લાખ રૂપિયાની બચત સાબર ડેરીને થશે. સાથે જ વાર્ષિક 30 કરોડ રૂપિયા જેટલો નફો પશુપાલકોને થશે. સાબર ડેરીના કેટલી કેટલ ફીડ પ્લાન્ટ દ્વારા દૈનિક 18,000થી 20,000 બેગનું ઉત્પાદન થાય છે, જો કે 15,000 કરતા વધુ પશુદાણની બેગનું વેચાણ થઈ રહ્યું છે.
મારું નામ ભાવેશ શાહ છે. ભીમજીપુરા ચાર રસ્તા ઉપર ન્યૂ આશિયાના કોઓપરેટિવ હાઉસિંગ કરીને સોસાયટી હતી. એની અંદર 66 સભ્યોના સોસાયટીની અંદર બિલ્ડર અશોક રઘુરામ ઠક્કર, જે આર્ટ નિર્માણ અને વિષ્ણુધારા કરીને કંપની છે, એ પોતે અમારી સોસાયટી વેચાણ લેવા માંગતા હતા. અમારે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા. બિલ્ડરને બે બે વાર વિકાસ પરવાનગી કોમર્શિયલ માગી. અમારો વાંધો હતો, કારણ કે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા. એટલે બિલ્ડરે વિકાસ પરવાનગી કોર્પોરેશન જોડે માગી, વિકાસ પરવાનગી એની કેન્સલ થઈ. પછી બિલ્ડરે ખોટી કમિટી ઊભી કરી, અમારા સોસાયટીના ફ્રોડ ડોક્યુમેન્ટોનો ફ્રોડ ઉપયોગ કરી અને રીડેવલપમેન્ટના નામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, રેરાના અધિકારીઓ જોડે મેળાપીપણું કરી અને એને રીડેવલપમેન્ટના નામે ત્યાં કોમર્શિયલ 89 દુકાનનો પ્રોજેક્ટ મૂક્યો. અમે અમારા ફ્લેટની અંદર શાંતિથી રહેતા હતા. ગુંડાઓ મોકલી અમારા ફ્લેટનો જબરજસ્તીથી કબજો લઈ અને સામાન બહાર ફેંકી અને ત્યાં એણે અમારા ફ્લેટનો કબજો લઈ લીધો અને અમારા જ રાઇટ્સવાળા મકાનો, અમારે જમીન એણે પોતાની કમિટી જોડે સહીઓ ખોટા કરીને અમારી જમીન બી ત્યાં પચાવી પાડી અને હાલની તારીખમાં રેરાની અંદર ન્યૂ પ્રોજેક્ટ મૂક્યો છે, વેચાણ દસ્તાવેજ કરી.
છે. આર્ટ નિર્માણમાંથી આ હતા અને એમનું નામ છે અશોક રઘુરામ ઠક્કર, બરાબર. હવે એ વખતે રીડેવલપમેન્ટનો પ્લાન લાયા હતા, પણ એના ત્યારબાદ એ લોકોએ કોમર્શિયલ આખો પ્લાન પેલો કરાવડાયો અને અમારે ત્યાં મકાન સામે મકાન જ લેવું હતું. એટલે અમારી 6 જણની કે 4 6 જણ હતા, એમાંથી 2 જણ પછી એ લોકોએ ધાક ધમકી આપીને, એ લોકોએ પૈસા આપીને નીકાળી દીધા. 4 જણ છેલ્લે હતા છીએ અમે, બરાબર. એ અમારે મકાન સામે મકાન.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં સમાવિષ્ટ ખેરાળી ગામમાં પ્રાથમિક સુવિધાના અભાવથી રોષે ભરાયેલા સ્થાનિકોએ મહાનગરપાલિકામાં રજૂઆત કરી. ખેરાળી ગામમાં પાકા રસ્તાઓ, ભૂગર્ભ ગટર વ્યવસ્થાના અભાવથી રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કાદવ કીચડયુક્ત રસ્તાના કારણે વિદ્યાર્થીઓને શાળાએ જવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ગટરના ગંદા પાણી ઉભરાઈને રસ્તા પર ભરાઈ જતા રોગચાળો ફેલાવાનો ભય રહેલો છે. સ્થાનિક મહિલાઓએ મહાનગરપાલિકા કચેરીમાં રજૂઆત કરી કાર્યવાહી કરવા માંગ કરી છે.
એવું છે નહીં, તો અમે રસ્તાની સમસ્યા માટે આવ્યા છીએ, તો અમને બ્લોક નાખવા વિનંતી.
કેટલા સમય?
અમારે ગટર ઉભરાય છે, ગટર આખા ગામનું પાણી આવે છે. એમાં મોટી મોટી ધાબા જેવડી જેવડી ફાઇન થઈ ગઈ છે, તો પાણી જઈ શકતું નથી.
શૈલેષભાઈ દાના દડિયા, ગામ ખેરાડી. અમારી તકલીફ છે રસ્તાની. રસ્તો અમારે બહુ ખરાબ છે. કેટલા ટાઈમથી રસ્તા હજી સુધારો થયો નથી, એના માટે અમે માગણી કરવા આવ્યા છીએ.
રસ્તો ખરાબ હોય તો કેવી હાલાકી પડે?
બહુ જ ખરાબ છે. નાના છોકરાને તકલીફ થાય, નિશાળિયાને તકલીફ થાય, આવા જવાવાળાને બધાને તકલીફ થાય છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો મહીસાગર જિલ્લા મથક લુણાવાડા શહેરમાંથી પસાર થતી પાનમ નદીમાં પૂર. જિલ્લા મથક લુણાવાડા શહેરને પીવાનું પાણી પૂરું પાડતી પાનમ નદીમાં 9968 ક્યુસેક પાણી છોડવામાં આવતા નદી બંને કાંઠે વહેતી થઈ છે. મહીસાગર જિલ્લાના 22 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. પાનમ નદી કાંઠાના લુણાવાડા તાલુકાના 18 અને સંતરામપુર તાલુકાના 4 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લુણાવાડા શહેરમાં પાણી પૂરું પાડતી પાનમ નદીમાં નવા નીર આવતા આગામી સમયમાં શહેરમાં પાણીની તંગી નહીં સર્જાય. લુણાવાડા નગરવાસીઓને અને જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાની ઘટના સામે આવી છે. વાઘોડિયા ખંધા રોડ પર White House Punjabi and Chinese હોટલમાં વાસી ખોરાક ખવડાવવાનો મામલો સામે આવ્યો છે. ગ્રાહકને પનીરની સબ્જી અને મંચુરિયન બગડેલું આપ્યું. દુર્ગંધયુક્ત મંચુરિયન મળતા ગ્રાહકે હોટેલ સ્ટાફ અને માલિકને ખાવા કહેતા સ્ટાફે ભૂલ સ્વીકારી. વાઘોડિયાના નગરપાલિકા અને આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં દેખાઈ રહી છે. સામાન્ય જનતાના આરોગ્ય સાથે ચેડા થવા છતાં ક્યારેય સરપ્રાઇઝ ચેકિંગ નથી હાથ ધરાયું, ત્યારે હોટલ પર લોકટોલા એકત્ર થતા રાજસ્થાની હોટેલ માલિકે માફી માંગી ભૂલ સ્વીકારી. હોટલમાં ખૂણે ખાંચરે મૂકેલો વાસી ખોરાકનો જથ્થો દુકાનદારે જાતે નાશ કર્યો. ફરીથી આવી ભૂલ નહીં થાય તેવું કહી ગ્રાહકની માફી માંગતા મામલો થાળે પાડ્યો હતો. ત્યારે વાઘોડિયામાં ખુલ્લા વાસી ખોરાકનું વેચાણ છતાં પાલિકાની આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં દેખાઈ રહ્યું છે. ઘટના સ્થળે પોલીસ પહોંચી મામલો થાળે પાડ્યો. હોટેલમાં હાઇજીનનો રખાતો ખ્યાલ નથી, ત્યારે લોકોમાં સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો આણંદથી ગ્રાહકોના આરોગ્ય સાથે ચેડા કરવાની ઘટના સામે આવી છે. આણંદના તારાપુર પાસે હોટલમાં ભોજનની થાળીમાંથી ગરોળી નીકળી. તારાપુરની ન્યૂ માયા હોટેલમાં ભોજનની થાળીમાંથી મરેલી ગરોળી નીકળી હતી, ત્યારે ઉપલેટા ક્વાંટ એસટી બસના ડ્રાઈવરની થાળીમાંથી મરેલી ગરોળી નીકળી. ભોજનની થાળીમાં ગરોળી નીકળ્યાનો વિડીયો વાયરલ થયો છે. જીએસઆરટીસી દ્વારા માન્ય ન્યૂ માયા હોટલમાં ભોજનમાંથી ગરોળી નીકળી. India News Gujarat આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
છે. હું તારાપુર સીએચસી પર એઝ અ મેડિકલ ઓફિસર તરીકે પોસ્ટેડ છું. કાલે રાત્રે મારી ડ્યુટી દરમિયાન 1:30 વાગ્યા આસપાસ એક દર્દી રામભાઈ ભાલાભાઈ ઋણ, જેમની ઉંમર 38 વર્ષ જેવી છે અને જે અહીં ઉલટીની તકલીફ સાથે આવ્યા હતા. વધુમાં હિસ્ટ્રી લેતા જાણવા મળ્યું કે એમના ખાવાની અંદર ગરોળી નીકળી હતી અને એમણે હિસ્ટ્રી આપી કે ત્યાં સ્ટેશન પરની કેન્ટીનમાં એમના જમવામાંથી ગરોળી નીકળી હતી, જેમના લીધે આ તકલીફ થઈ હતી તેમને. પણ જ્યારે દર્દી હોસ્પિટલ પર આવ્યું ત્યારે તેમને કોઈ પણ જાતના સિમ્ટમ્સ જોવા મળતા ના હતા, તો એમની પ્રાથમિક સારવાર કરી દર્દીને અડધો કલાક દાખલ રાખી અને અહીંથી રજા.
સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા ધોરણ 9 થી 12 સુધીની વિદ્યાર્થીનીઓ માટે નમો લક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. સરકારી જાહેરાતમાં જણાવાયું છે કે નમો લક્ષ્મી યોજના હેઠળ નવમા ધોરણમાં પ્રવેશ લીધા બાદ વિદ્યાર્થીને 10 મહિના સુધી દર વર્ષે 500 રૂપિયા દર મહિને મળશે અને બાકીના 10,000 રૂપિયા ધોરણ 10 બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ આપવામાં આવશે. જાહેરાત અનુસાર ધોરણ 11 અને ધોરણ 12ના લાભાર્થીઓને 10 મહિના સુધી દર વર્ષે 750 રૂપિયા દર વર્ષે મળશે અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ 15,000 રૂપિયા આપવામાં આવશે. આ યોજના હેઠળ સરકારી અનુદાનિત અને ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ યોજનામાં દાહોદની સરસ્વતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા મુવાલિયાની લાભાર્થી વિદ્યાર્થીનીઓ મળ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે આ યોજના અમારા જેવા ગરીબ આદિવાસી લોકો માટે ખૂબ આશીર્વાદ સમાન છે. આનાથી અમે સારી રીતે હાયર સેકન્ડરી ભણી શકશું.
મારું નામ ભાભોર નિયતિ છે. હું શ્રી સરસ્વતી માધ્યમિક સ્કૂલમાં ભણું છું 12મા ધોરણમાં. નમો લક્ષ્મી યોજના ઘણી સારી યોજના છે. અહીંયા મારા મમ્મીના ખાતામાં દર મહિને 750 રૂપિયા મળે છે. જો હું 12મું ધોરણ
મારું નામ મેડા જાનવી. મેં શ્રી સરસ્વતી માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું, જેમાં નમો લક્ષ્મી યોજના 9થી 12ની વિદ્યાર્થીઓને લાભ મળે છે. તેથી 9 અને 10ની વિદ્યાર્થીઓને 500 રૂપિયા મળે છે અને 11 અને 12ની વિદ્યાર્થીઓને 750 રૂપિયા મળે છે.
મારી શાળામાં 9થી 12માં કુલ 852 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તેમાંથી ગુજરાત સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ 312 વિદ્યાર્થી કન્યાઓને આ
તો આણંદ જિલ્લાની અમૂલ ડેરીમાં ચાલતા ભ્રષ્ટાચાર અને જિલ્લા રજિસ્ટ્રારના મનસ્વી વહીવટના વિરોધમાં આજે વિવિધ દૂધ મંડળીઓના પ્રતિનિધિઓ અને અમૂલ બચાવો સમિતિના નેજા હેઠળ પશુપાલકોએ અમૂલ ડેરી ખાતે પ્લેકાર્ડ પ્રદર્શિત કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને અમૂલ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. અમૂલ ડેરીના સભાસદ પશુપાલકો અને વિવિધ દૂધ મંડળીઓના પ્રતિનિધિઓ તેમજ સહકારી આગેવાન અને પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી, ભરતસિંહ પરમાર, અમૂલ ડેરીના વર્તમાન ડિરેક્ટર અને પૂર્વ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર, નટવરસિંહ મૈડા સહિત સહકારી આગેવાનો અમૂલ ડેરીની બહાર સૂત્રોચ્ચાર કરી પ્લેકાર્ડ પ્રદર્શિત કર્યું. સરદાર પટેલ પ્રતિમાથી અમૂલ ડેરીના ચેરમેનના કાર્યાલય સુધી રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યા બાદ અમૂલ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અમિત વ્યાસને આવેદનપત્ર આપ્યું હતું.
જી, આજે અમૂલમાં આવેદનપત્ર આપવામાં છે, શું છે વિગતો?
અમૂલની આવનાર દિવસોમાં અમૂલના નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે વર્તમાન જે બોડી છે, ચેરમેન અને એમના મળતિયાઓ એ અ વર્ગની મંડળીને ક વર્ગમાં કરવા માટે સાજિશ કરી રહી છે. તેમની સામે કોઈ સક્ષમ ઉમેદવારો ઊભા ન રહે.
તું પ્રમાણિકપણે, નિષ્પક્ષ તારા હોદ્દાનો ઉપયોગ કરજે.
અમૂલની અંદર ખોટી રીતે મારા પશુપાલકોને તમામ મંડળીની અંદર અવર્ગમાંથી કવર્ગ કરી દીધો છે. અન્ય પણ જમીનના કૌભાંડો કર્યા છે. આ જે અમૂલની અંદર ચેરમેન, એમડી, બાલાસિનોરના ડિરેક્ટર પપ્પુભાઈ, કોંતી કાકા, આ 4-5 જણા લોકો એવું સમજે છે કે અમૂલ ડેરી અમારા બાપની છે. અમે તમામ પશુપાલકો, તમામ ચેરમેનો એવું કહેવા માંગીએ છીએ કે આ તમારા બાપની ડેરી નથી, આ અમારા 1258 ગામોની પશુપાલકોના હિતની અમૂલ ડેરી છે.
bharuch મનરેગા કૌભાંડના પડઘા ગીર સોમનાથ જિલ્લા સુધી પહોંચ્યા છે. પોલીસ દ્વારા કોંગ્રેસના દિગ્ગજ નેતા અને આહિર સમાજના અગ્રણી હીરા જોટવા અને તેના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આહિર અગ્રણીઓ તેમના સમર્થનમાં ઉતર્યા છે. ત્યારે આજરોજ સૂત્રાપાડા મામલતદારને આવેદન પણ આપવામાં આવ્યું. તલાલા મામલતદારને આહિર અગ્રણીઓ દ્વારા મોટી સંખ્યામાં એકઠા થઈ તેમના સમર્થનમાં આવેદન અપાયું છે. ગીર સોમનાથ જિલ્લાના સુપાશી ગામના વતની હીરાભાઈ જોટવા આહિર સમાજમાં અગ્રગણ્ય આગેવાન તેમજ સમાજના મોભી વ્યક્તિ છે. હીરાભાઈ માત્ર ગીર સોમનાથ જિલ્લા પૂરતા જ નહીં, પૂરા ગુજરાતના સમાજ અગ્રણી છે. હીરાભાઈ જોટવાની કે તેમના પરિવારની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં કોઈ એક વ્યક્તિના કહેવાથી અને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન ડાયરીમાં હીરાભાઈ જોટવાને પૂછપરછ માટે લઈ જવાની નોંધ કરીને bharuch પોલીસ લઈ ગઈ છે, જે પૂછપરછ કરવાના બહાના હેઠળ લઈ જઈ તેમને અટકાયત કરી અને હીરાભાઈ જોટવાની કોઈ જ સીધી સંડોવણી ન હોવા છતાં એફઆઈઆર નોંધી છે, જે બિલકુલ યોગ્ય નથી તેવું આવેદનમાં જણાવાયું છે.
નામ છે માલદેવભાઈ નાથાભાઈ સોલંકી, તાલાળા તાલુકા આહિર સેનાનો ઉપપ્રમુખ તરીકે હું જવાબદારી સંભાળું છું. અને સમાજના કોઈ પણ પ્રશ્ન હોય, સમાજની વાત આવે ત્યારે સમાજ વિશે ગમે ત્યારે અવાજ ઉઠાવવાની વાત આવે ત્યારે સમાજનો અવાજ ઉઠાવું છું. આજે અમારા હીરા બાપા એક સમાજના મોભી છે અને એને આજે સરકાર દ્વારા જે ટાર્ગેટ કરવામાં આવે છે.
મારું રામભાઈ જાદવભાઈ જોટવા, મારું ગામ રમણેચી છે. અમારો હેતુ એ છે કે આજે અમારા આહિર સમાજના જે ભામાશા કહેવાય અને સર્વ સમાજના લોકપ્રિય નેતાને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા છે મનરેગા કૌભાંડના બેજ ઉપર, જેનું કોઈ એજન્સીમાં કોઈ ભાગીદારી નથી, એજન્સીઓવાળાને કોઈની ધરપકડ નથી અને આને નિવેદન લેવાની બાબતમાં.
હું તાલાલા તાલુકાનો માલજંજવા ગામનો ખેડૂત અગ્રણી ડીબી સોલંકી મારું નામ છે.
તાલુકાનો માલજી.
દિલીપભાઈ, આજે કયા સ્થળે શું કાર્યવાહી માટે આવ્યા છો અને શું તમારી માંગ છે?
આજે અમે મામલતદાર કચેરીએ સમગ્ર આહિર સમાજ અને અઢારેય વર્ણના જવાબદાર અને સમજદાર લોકો આવેદનપત્ર આપવા આવ્યા છીએ, એટલા માટે કે મનરેગા કૌભાંડની અંદર જે હીરાભાઈ જોટવાની ધરપકડ અહીંથી પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા અને એમણે અટક કરી અને એક તરફી જે તપાસ ચાલે છે, તો વર્તમાન સરકારના, ભાજપ સરકારના મંત્રીશ્રી, એમના પુત્રો એ બધા છે અને કૌભાંડો તો ડ્રગ્સ જેવા અબજો ખરબો રૂપિયાના ડ્રગ્સ પકડાણા છે, તો એમની અંદર એ ક્યાંય કોઈને જેલવાસ કે સજા કરવામાં નથી આવી. માંડવીના ગોડાઉનો સળગી ગયા છે, અનેક રીતે ભ્રષ્ટાચારી પ્રજા છે, તો એક તરફી ટાર્ગેટ કરી.
વડોદરા શહેરના માંજલપુર વિસ્તારના કંચનપુરા ગામમાં રહેણાંક વિસ્તારમાં મગર દેખાયો હતો. સ્થાનિક લોકો માટે આ ઘટના આશ્ચર્યજનક અને ભયજનક હતી, પણ તેમની તત્પરતા અને હિંમતના લીધે કોઈ મોટી અનિચ્છનીય ઘટના બની નહીં. પ્રાથમિક માહિતી મુજબ મગર એક નદીમાંથી રસ્તો ભટકીને રહેણાંક વિસ્તારમાં આવી ગયો હતો. મગરને જોઈને સ્થાનિકો પહેલા તો ગભરાઈ ગયા હતા, પરંતુ એક યુવાને પોતે જ મગર પકડી લીધો. પહેલા તેને કાબુમાં લીધો અને પછી તરત જ પ્રાણી પ્રેમી સંસ્થા અને વન વિભાગને જાણ કરી હતી. સમાચારમાં આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સામે પોલીસ કાર્યવાહીના મુદ્દે નવાપરા પોલીસ ખાતે આમ આદમી પાર્ટીના ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ પત્રકાર પરિષદ યોજી. વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા મનપા ખાતે શહેરની વિવિધ સમસ્યાઓને લઈને મેયરને આ અંગે રજૂઆત કરવા માટે આવ્યા હતા. આમ આદમી પાર્ટીના મોરચાને જોઈ પાલિકાની મુખ્ય કચેરીના દરવાજા બંધ કરી દેવામાં આવતા મહિલાઓ રણચંડી બનીને દરવાજા કૂદીને પાલિકા કચેરી તરફ દોડી પડી હતી. વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની રાજીનામું આપે તેવી આપના કાર્યકરોએ માંગ કરી હતી. આમ આદમી પાર્ટીનો આક્ષેપ મેયર પનોતી છે, તેમને પોતાના સ્થાને રહેવાનો કોઈ અધિકાર નથી તેમ કહી મેયરની નેમ પ્લેટ પર સહી ફેંકી તોડફોડ કરવામાં આવી હતી.
જેને લઈને આમ આદમી પાર્ટીના 30થી વધુ કાર્યકરો અને પ્રમુખને અટકાયત કરવામાં આવી હતી. જેને લઈને ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા આજે નવાપુરા પોલીસ આવી પહોંચ્યા હતા અને તેઓએ મેયર અને તંત્ર સામે ફરિયાદ કરવામાં આવશે.
વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું શાસન છે. આમ છતાં એક જ વરસાદની અંદર આપણે વારંવાર વડોદરાને ડૂબતું જોયું છે. એક જ વરસાદમાં વડોદરાના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ જાય છે, લોકોને જાનમાલની નુકસાની થાય છે. હમણાં થોડા દિવસ પહેલાં એક રિક્ષા ચાલકનું ખાડામાં પડી જવાથી મૃત્યુ થયું. ગયા વર્ષે દિવસો સુધી વડોદરા જે છે એ પાણીમાં અંદર ગરકાવ રહ્યું, લાખો કરોડોનું નુકસાન થયું. આવા સમયમાં મેયર પદે બેઠેલા મેયરશ્રી લાજવાને બદલે ગાજી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સાથે કેટલાક એવા બહેનો કે જેમના ઘરમાં સાપ નીકળે છે એમની ફરિયાદ લઈને મેયર પાસે ગયેલા, એવા સમયમાં એક સામાન્ય તકતી તોડી નાખવાથી મેયરશ્રીને ગુસ્સો આવ્યો અને ગુસ્સાના ભાગરૂપે એમણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર ફરિયાદ દાખલ કરી દઉં. હું મેયરશ્રીને કહેવા માંગુ છું કે વડોદરાના કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે એના પર ફરિયાદ કોણ દાખલ કરશે? હમણાં જે લોકો મૃત્યુ પામ્યા છે એ બાબતે માનવ વધનો ગુનો નોંધવો જોઈએ, એની પાછળ જવાબદાર લોકો જેલમાં હોવા જોઈએ, એ ફરિયાદ કોણ નોંધશે? તમે તમારો ગુસ્સો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર કાઢો છો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બહાદુર કાર્યકર્તાઓ છે, એમણે તમારી જેલ અને તમારા દંડાથી ડરતા નથી. વડોદરાના અવાજ માટે, વડોદરાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી લડતી આવી છે અને લડતી રહેશે. હું મારા કાર્યકર્તાઓને વંદન કરું છું કે એક સમયે જ્યારે ભયનું વાતાવરણ છે, ભાજપ સામે કોઈ બોલવા તૈયાર નથી, એવા સમયમાં આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓ તમામ યાતનાઓ, તમામ દમનની સામે લડી રહ્યા છે. આજે વડોદરાની અંદર એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે વિશ્વામિત્રી સફાઈ અભિયાનની અંદર એકના એક કામ માટે સિંચાઈ વિભાગ અને વડોદરા કોર્પોરેશનને પૈસા ચૂકવા છે. 50થી વધારે કરોડ રૂપિયા આ ખાઈ જવાવાળા શાસકોની સામે ફરિયાદ ક્યારે થશે? આ પાછળ જવાબદાર લોકો કોણ છે? અમારી આમ આદમી પાર્ટી તરીકે વડોદરાની જનતાને પણ વિનંતી છે કે આ લોકો સત્તામાં બેઠેલા લોકો તાનાશાહો અને એમને જ્યાં સુધી સત્તાથી દૂર કરવામાં નહીં આવે, એમને એમની ઓકાત બતાવવામાં નહીં આવે, ત્યાં સુધી વડોદરાના પ્રશ્નોનું સમાધાન થવાનું નથી. આમ આદમી પાર્ટી આપ સૌ માટે લડી રહી છે અને મને પૂરો વિશ્વાસ છે કે વડોદરાની જનતાનો પણ સાથ મળશે અને આગામી દિવસોમાં આ તાનાશાહો, અહંકારી લોકોને એમની જગ્યા બતાવવાનું કામ વડોદરાનું.
હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, bharuch, Narmada, Surat, Tapi, Navsari, Dang, valsad, Daman, Dadra Nagar હવેલીમાં ભારે વરસાદની આગાહી. તો અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આવતીકાલે અમુક જિલ્લા ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. માછીમારો દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે.
आप लोग पहले बोल दीजिए।
चलो।
हाँ जी,
सर, क्या रहेगा weather forecast July first week के लिए?
आज का जो फोरकास्ट है 1 जुलाई से लेकर 7 जुलाई का जो फोरकास्ट है, हमारा वाइड स्प्रेड बारिश रहेगा दोनों क्षेत्रों में ही। जो हमारा गुजरात रीजन है और सौराष्ट्र का रीजन, दोनों क्षेत्रों में light to moderate rainfall with thunderstorm lightning के साथ 30 से 40 किलोमीटर स्पीड भी रहेगा उनकी। और इसमें जो हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है दोनों क्षेत्रों में ही। सौराष्ट्र कच्छ के लिए अगले 7 दिन का हेवी रेनफॉल वार्निंग है और गुजरात रीजन में आज हेवी रेनफॉल का वार्निंग है आइसोलेटेड प्लेसेस में। और कल परसों मतलब 2 तारीख और 3 जुलाई जो है, इसमें heavy to very heavy rainfall, heavy to very heavy rainfall का वार्निंग है। और जो 4 तारीख है, 4 जुलाई को हेवी रेनफॉल का वार्निंग है गुजरात रीजन के लिए। और 5 से लेकर 7 तारीख तक, 7 जुलाई तक heavy to very heavy rainfall का वार्निंग दिया गया है। इसमें गुजरात रीजन में जो हेवी रेनफॉल का वार्निंग दिया गया आज के लिए, साबरकांठा, अरावली, पांचमहल, दाहोद, माहीसागर, वडोदरा, छोटा उदयपुर और बाकी जो आगे दक्षिण गुजरात क्षेत्र के जो बाकी जिला है, सारे जिला के लिए हेवी रेनफॉल का वार्निंग है। और जो सौराष्ट्र कच्छ के लिए अरावली और भावनगर के लिए दिया गया है। कल के लिए heavy to very heavy rainfall का जो वार्निंग है, इसमें साबरकांठा, अरावली, नवसारी, valsad, Daman and Dadra Nagar Haveli के दिया गया है। और हेवी रेनफॉल का वार्निंग बनासकांठा, मेहसाणा, पंचमहल, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, bharuch, सूरत, दांग और तापी के लिए दिया गया है हेवी रेनफॉल का वार्निंग। और हेवी रेनफॉल सौराष्ट्र कच्छ के लिए अमरेली, भावनगर के लिए दिया गया है। इसमें हमारा थंडरस्टॉर्म वार्निंग आगे आने वाला 5 दिन के लिए है। 1 जुलाई से लेकर 5 जुलाई तक थंडरस्टॉर्म विथ लाइटनिंग 30 से 40 किलोमीटर प्रति घंटा में स्पीड रहेगा। जो हेवी रेनफॉल का वार्निंग है, heavy to very heavy rainfall warning, इसमें ऑरेंज वार्निंग दिया गया है और हेवी रेनफॉल के लिए येलो वार्निंग दिया गया है। और फिशरमैन भाई के लिए भी वार्निंग दिया गया है अगले 5 दिन के लिए। आज दोनों क्षेत्रों में ही जो अलोंग गुजरात तटीय क्षेत्र और ऑफ गुजरात तटीय क्षेत्र, दोनों क्षेत्रों के लिए ही आज फिशरमैन वार्निंग है। इसमें जो विंड स्पीड रहेगा 45 to 55 with gusting 65 kilometre प्रति घंटा में रहेगा आज के लिए, 1 जुलाई के लिए। और 2 जुलाई से लेकर 7 जुलाई तक, ये आपका 5 दिन के लिए, तो 5 जुलाई तक जो वार्निंग रहेगा 40 से 50 विथ गस्टिंग 60 किलोमीटर प्रति घंटा में फिशरमैन वार्निंग है। ahmedabad और आसपास क्षेत्रों के लिए आज जो वार्निंग है, जो फोरकास्ट है, इसमें लाइट टू मॉडरेट रेनफॉल रहेगा और थंडरस्टॉर्म वार्निंग इसके साथ है, thunderstorm with lightning 30 to 40 kilometre.
તો રાત્રે બિલ્ડરની ઓફિસે ગયેલા ત્રણ નાયબ મામલતદાર સસ્પેન્ડ કરવામાં આવ્યા. કલેક્ટર અનિલ ધામેલિયાએ સસ્પેન્ડનો આદેશ કર્યો છે. જમીન સુધારણા વિભાગના નાયબ મામલતદાર હર્ષિત પટેલ, મહાવીરસિંહ ગોહિલ અને મહાવીર સિનોલ સસ્પેન્ડ કરાયા છે. ત્રણેયને અલકાપુરી ખાતેની જાણીતા બિલ્ડર મયંક પટેલની ઓફિસમાં ગયા હતા. કલેક્ટર અનિલ ધામેલિયાએ ત્રણેય નાયબ મામલતદારને બિલ્ડરની ઓફિસે જવાનું કારણ પૂછ્યું, જો કે યોગ્ય ખુલાસો ન આપી શકતા કડક કાર્યવાહી કરાઈ હતી. બિલ્ડરને કામ હોય તો તેમને કચેરીના સમય દરમિયાન ઓફિસે બોલાવવા જોઈએ, તેમની ઓફિસે સરકારી ઓફિસરોએ કેમ જવું જોઈએ તે પણ કલેક્ટરે સવાલ કર્યા હતા. ત્રણેય નાયબ મામલતદાર સામે તપાસ થશે, તેમની સામે શિક્ષાત્મક પગલાં ભરાશે. જો કોઈ નાણાકીય વહીવટ થયાનું સામે આવશે તો તેની સામે પણ પગલાં લેવાશે. સિંધરોટ વિસ્તારની એક જમીન એને એની ફાઇલ દફતરે થયા બાદ તેને મંજૂર કરી આપવાના વહીવટની આશંકા. 35 વર્ષથી બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના ધંધા સાથે સંકળાયેલા બિલ્ડર અને ક્રેડાઈના પૂર્વ ચેરમેન હેમંત પટેલ અને તેમના પાર્ટનરની સિંધરોટની જમીનની ફાઇલ દફતરે કરાઈ હતી.
સામાન્ય રીતે કલેક્ટર ઓફિસનું કામ અથવા તો સંલગ્ન ઓફિસનું કામ સરકારી કચેરીમાંથી જ થવું જોઈએ. એક કોઈ બિલ્ડરે નાયબ મામલતદારને બોલાવીને ત્યાં સૂચના આપીને ત્યાં ચર્ચા થઈ, ત્યાં બહાસ થઈ, આ માહિતી આપણી આગળ આવી. ત્યાર પછી એમની વિશેષ ઇન્કવાયરી કરવામાં આવી. વિશેષ ઇન્કવાયરીના અંતે પ્રાથમિક રીતે આપણને જાણવામાં આવ્યું કે નાયબ મામલતદાર ત્યાં ઉપસ્થિત હતા. આ કિસ્સાની અંદર કોઈ પણ કામ માટે નાયબ મામલતદાર કોઈ વ્યક્તિગત રીતે એમને મળવા જાય એ બાબત બિલકુલ ચલાવી લેવામાં ના આવે. આ બાબતે એમની સામે આપણે કાર્યવાહી ઇનિશિએટ કરી છે. સૌથી પહેલાં તો આપણે એમના ફરજ મોકૂફ કર્યા છે અને ત્યાર પછી એમના વિરુદ્ધ આપણે તપાસ કરીને એમાં જે શિક્ષાત્મક કાર્યવાહી કરવા પાત્ર છે કાર્યવાહી પણ ચાલુ કરીશું. અને સાથોસાથ કોઈ પણ પ્રકારની ફરિયાદ અથવા રજૂઆત હોય એ સીધા આપણે અધિકારીને કરી શકીએ છીએ, કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ અને એમનું નિરાકરણ યોગ્ય રીતે આવશે. પણ કોઈ વ્યક્તિ આવી રીતે ખાનગી પ્રિમાઇસમાં જઈને ત્યાં જઈને જો કોઈ મળતા હોય અથવા કોઈ પ્રકારની મુલાકાત થતી હોય, સરકારી કામે મુલાકાત થતી હોય તો એ બિલકુલ વ્યાજબી નથી. સિંધરોટની બિનખેતી માટેની ફાઇલ હતી. સિંધરોટ ગામનું રેકર્ડ જે મહીસાગરમાં પૂર આવ્યું ત્યારે 1979માં એ પૂરમાં.
મેટ્રો શહેર અમદાવાદમાંથી રીડેવલપમેન્ટના નામે 300 કરોડનું કૌભાંડ આચરાયું હોવાનું સામે આવી રહ્યું છે. જી હા, અમદાવાદમાં રીડેવલપમેન્ટના નામે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને બિલ્ડરે 7 માળની બિલ્ડિંગ ઊભી કરી દીધી છે. 4 પરિવારોને હાલ પોતાના પૈસાથી ભાડાના મકાનમાં રહેવા મજબૂર છે. ત્યારે આમાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અમુક અધિકારીઓની મિલીભગતથી ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરાયા છે. આ બાબતે પીડિતો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. સમગ્ર મામલાનો કેસ કોર્ટમાં ચાલતો હોવા છતાં પણ બિલ્ડરે મકાનો તોડી પડાતા પોલીસની કામગીરી ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે.
આર્ટ નિર્માણ ડેવલપરના બિલ્ડરના ગુંડા ચાર પરિવારોને ધમકી આપતા હોવાના પણ આક્ષેપ કર્યા છે. આ કેસમાં રેરાના કાયદાનું સરેઆમ ઉલ્લંઘન છતાં કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનું સામે આવ્યું છે. પીડિત પરિવારોએ બિલ્ડર સામેના પુરાવા આપ્યા હોવા છતાં રેરા ઓફિસ દ્વારા કોઈ પગલાં લેવાયા નથી.
મારું નામ ભાવેશ શાહ છે. ભીમજીપુરા ચાર રસ્તા ઉપર ન્યૂ આશિયાના કોઓપરેટિવ હાઉસિંગ કરીને સોસાયટી હતી. એની અંદર 66 સભ્યોના સોસાયટીની અંદર બિલ્ડર અશોક રઘુરામ ઠક્કર, જે આર્ટ નિર્માણ અને વિષ્ણુધારા કરીને કંપની છે, એ પોતે અમારી સોસાયટી વેચાણ લેવા માંગતા હતા. અમારે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા. બિલ્ડરને બે બે વાર વિકાસ પરવાનગી કોમર્શિયલ માગી. અમારો વાંધો હતો, કારણ કે અમારા ફ્લેટ વેચાણ આપવા નહોતા, એટલે બિલ્ડરે વિકાસ પરવાનગી કોર્પોરેશન જોડે માગી, વિકાસ પરવાનગી એની કેન્સલ થઈ. પછી બિલ્ડરે ખોટી કમિટી ઊભી કરી, અમારા સોસાયટીના ફ્રોડ ડોક્યુમેન્ટોનો ફ્રોડ ઉપયોગ કરી અને રીડેવલપમેન્ટના નામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, રેરાના અધિકારીઓ જોડે મેળાપીપણું કરી અને એને રીડેવલપમેન્ટના નામે ત્યાં કોમર્શિયલ 89 દુકાનનો પ્રોજેક્ટ મૂક્યો. અમે અમારા ફ્લેટની અંદર શાંતિથી રહેતા હતા. ગુંડાઓ મોકલી અમારા ફ્લેટનો જબરજસ્તીથી કબજો લઈ અને સામાન બહાર ફેંકી અને ત્યાં એણે અમારા ફ્લેટનો કબજો લઈ લીધો અને અમારા જ રાઇટ્સવાળા મકાનો, અમારે જમીન એણે પોતાની કમિટી જોડે સહીઓ ખોટા કરીને અમારી જમીન બી ત્યાં પચાવી પાડી અને હાલની તારીખમાં રેરાની અંદર ન્યૂ પ્રોજેક્ટ મૂક્યો છે, વેચાણ દસ્તાવેજ કરી.
છે. આર્ટ નિર્માણમાંથી આ હતા અને એમનું નામ છે અશોક રઘુરામ ઠક્કર, બરાબર. હવે એ વખતે રીડેવલપમેન્ટનો પ્લાન લાયા હતા, પણ એના ત્યારબાદ એ લોકોએ કોમર્શિયલ આખો પ્લાન પેલો કરાવડાયો અને અમારે ત્યાં મકાન સામે મકાન જ લેવું હતું. એટલે અમારી 6 જણની કે 4 6 જણ હતા, એમાંથી બે જણ પછી એ લોકોએ ધાક ધમકી આપીને એ લોકોએ પૈસા આપીને નીકાળી દીધા. ચાર જણ છેલ્લે હતા છીએ અમે, બરાબર. એ અમારે મકાન સામે મકાન.
તો અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India news Gujarat.